નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. રોડ સેફટી મંથ અંતર્ગત દમણ પોલીસે નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને ગુલાબ આપી ટ્રાફિક નિયમ પાલનના શપથ લેવડાવ્યા. વાપી જીઆઈડીસી પોલીસ મથક ખાતે ડીવાયએસપી અધ્યક્ષતામાં આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય બાલિકા દિવસે તેજસ્વીની પંચાયતની નવી પહેલ, દીકરીઓ દ્વારા વલસાડ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિવિધ મુદ્દા ચર્ચાયા. વલસાડ એલસીબીની ટીમે વાપી યુપીએલ હાઈવે બ્રિજ પાસેથી ટેમ્પોમાંથી એકસો ત્રેવીસ પેટી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, ટેમ્પો ચાલકની થઈ ધરપકડ. હવે સમાચારો જોઈએ વિગતવાર. પાંત્રીસમાં રાષ્ટ્રીય સડક સુરક્ષા માસને લઈ દમણ બસ ડેપો ખાતે પોલીસ વિભાગ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા સૂચના અપાઈ હતી અને માર્ગ સલામતીના શપથ લેવડાવ્યા હતા. પાંત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત નાની દમણ બસ ડેપો ખાતે વાહન ચાલકોને માર્ગ સલામતીની સૂચના અપાઈ હતી અને સર્વાઈવલના શપથ લેવડાવવામાં આવ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલની સૂચના મુજબ ભારત સરકારના માર્ગ અને વાહન વ્યવહાર મંત્રાલયના દિશા નિર્દેશ અનુસાર કેન્દ્રશાસિત પ્રદેશ પોલીસ વિભાગના S P R P Meena, S D P O Rajnikant Avadiya, traffic in charge K B Mahajan, P S I Vishal Patel સહિત પોલીસ વિભાગના અધિકારીઓએ નાની દમણ બસ ડેપો વિસ્તારમાં વાહન ચાલકોને માર્ગ સલામતી અને જીવન સુરક્ષાના શપથ લેવડાવ્યા હતા અને હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી હતી અને હેલ્મેટ પહેરનારનું સલામી અને ગુલાબ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ માર્ગ સલામતી અભિયાનમાં ડ્રાઈવરોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવા માટે શપથ લેવડાવવામાં આવી હતી.
તો તમને અમે પ્રેમથી સમજાવીએ છીએ.
इसे अच्छी तरह से लेके जाइए और ये
ये हेलमेट पहनेंगे कल से, ठीक है? अभी जा क्या नाम है आपका? कहाँ करवाना है? हाँ, जवाब दे रहे हैं, लेकिन क्या नाम है आपका?
ये पैंतीसवां रोड सेफ्टी मंथ जो पंद्रह जनवरी से चौदह फरवरी तक चल रहा है, मैं आपके माध्यम से सभी two wheeler rider, four wheeler के ड्राइवर, उनको ये रिक्वेस्ट करना चाहता हूँ कि वो ट्रैफिक रूल्स का पालन करें और जैसा इसमें लिखा be a road safety hero, पूरे रोड सेफ्टी हीरो बने।
વાપીમાં ડીવાયએસપીની અધ્યક્ષતામાં જીઆઈડીસી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં વાપી શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વાપીમાં ડીવાયએસપીની અધ્યક્ષતામાં જીઆઈડીસી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિમાં ડીવાયએસપી બીએન દવેએ સમાજના અગ્રણીઓ સાથે વાતચીત કરતા જણાવ્યું કે હાલમાં વાપી આસપાસ અને મુંબઈમાં સોશિયલ મીડિયામાં ધાર્મિક ટીકા ટિપ્પણી કરી રહેલા કેટલાક લોકોએ માહોલ બગાડવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે આવી બાબતોમાં સમાજના આગેવાનો વિશેષ ધ્યાન રાખે. જરૂર પડીએ તકેદારીના ભાગરૂપે પોલીસને જાણકારી આપો. કોઈના ગેરમાર્ગે દોરાઈને સોશિયલ મીડિયાના માધ્યમથી ભડકાઉ કોમેન્ટો કરનારા કે તેવી કોમેન્ટ, ફોટો, વિડીયો અન્ય સોશિયલ મીડિયામાં શેર કરે તે પહેલા જરૂરી ટકોર સમાજના આગેવાનો કરે એવી અપીલ કરી હતી. આ પ્રસંગે વાપી જીઆઈડીસી પોલીસ મથકે જીઆઈડીસી પોલીસ મથક, વાપી ટાઉન પોલીસ મથક, ડુંગરા પોલીસ મથક વિસ્તારના મુસ્લિમ આગેવાનો, હિન્દુ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેઓ સાથે ડીવાયએસપી ઉપરાંત ત્રણેય થાણાના પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા અને જરૂરી સૂચનો કરવા સાથે આગેવાનો તરફથી મળેલા સૂચનો સાંભળી તે અંગે ઘટતું કરવાની ખાતરી આપી હતી.
એ પાછું કંઈ કોટ કરીને આટલા માટે જ બોલાયા હતા. બીજું ખાસ તમારો ટાઈમ લઈ લઉં. તમારા તરફથી કંઈ સજેશન કે કંઈક એવું હશે, આગેવાનોની સતર્કતાના લીધે કંઈ થયું નથી અને ભવિષ્યમાં કંઈ થશે.
વલસાડ જિલ્લા કલેક્ટર સભાગૃહમાં તેજસ્વીની જિલ્લા પંચાયતનું આયોજન કરાયું હતું, જેમાં પ્રતિભાશાળી દીકરીઓના આરોગ્ય, શિક્ષણ જેવા વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં પણ રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે તેજસ્વીની પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ કલેક્ટર કચેરી કલેક્ટરની અધ્યક્ષતામાં તેજસ્વીની પંચાયતમાં જિલ્લાની પ્રતિભાશાળી બાળકીઓ ઉપસ્થિત રહી હતી અને વર્તમાન સમયમાં બાળકીઓની સુરક્ષા, પોષણ, શિક્ષણ, આરોગ્ય સહિતના વિવિધ ક્ષેત્રોની પરિસ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. વલસાડમાં બાળ પંચાયત જેવો માહોલ સર્જાયો હતો અને બાળકોએ જ પોતાના વિચારો રજૂ કર્યા હતા. વલસાડ જિલ્લા કલેક્ટર સભાગૃહમાં તેજસ્વી જિલ્લા પંચાયતના આયોજનમાં વલસાડ જિલ્લાની પ્રતિભાશાળી દીકરીઓ સહિત વલસાડ જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા, વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મનીષ ગુરવાની ઉપસ્થિત રહ્યા હતા.
સલામતીના સુનિશ્ચિત કરવાની અતિ પ્રતિ.
ચેરમેન અને ઉપપ્રમુખશ્રી, આ કાર્યક્રમમાં અમારા રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં માનનીય મહિલા અને બાળ વિકાસ મંત્રીશ્રીના માર્ગદર્શનમાં વલસાડ જિલ્લામાં તેજસ્વીની જિલ્લા પંચાયતનું ઓર્ગેનાઇઝેશન થયું હતું મહિલા બાળ વિકાસ અધિકારીની કચેરી તરફથી, જેમાં જિલ્લા પંચાયતના આડત્રીસ મેમ્બર, વિવિધ સમિતિના ચેરમેન, એમાં જિલ્લા પંચાયતના સામાન્ય સભાનું, દીકરી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી, જેમાં મહિલા પુરુષ સમાનતા, આરોગ્ય અને પોષણ, એના સાથે જ દીકરીઓને કેવી રીતે આર્થિક રીતે પગભર બનાવાય, આ બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. આ ચર્ચાના અંતે એ ધ્યાન પર આવ્યું કે દીકરીઓના હાથમાં જ્યારે પણ કમાન આપવામાં આવે છે, એ સક્સેસફુલી આ કાર્યક્રમને આગળ લઈ જઈ શકશે. એના સાથે જ આ જે ડેમો સામાન્ય સભા હતી, આ રીતથી જ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે, આ રીતની પણ એક અભિપ્રાય મેળવવામાં આવ્યો હતો.
વલસાડ એલસીબીની ટીમને પ્લાસ્ટિકના કેરેટની આડમાં લઈ જવાતા એક હજાર આઠસો બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ચાલકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ કેસમાં સંડોવાયેલ અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. સંઘ પ્રદેશના બુટલેગરો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરવા અલગ અલગ કિમિયાઓ અપનાવી રહ્યા છે. વલસાડ જિલ્લા પોલીસ બાતમીદારોની મદદ અને ટેકનિકલ સર્વેલન્સની ટીમની મદદ લઈને બુટલેગરોના કિમિયાઓને નિષ્ફળ બનાવવા તત્પર રહે છે. આવો જ એક કિમિયાનો પ્લાન વલસાડ એલસીબીની ટીમે નિષ્ફળ કરી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે યુપીએલ બ્રિજ પાસેથી એક ટેમ્પોમાંથી એક હજાર આઠસો બોતેર જેટલી બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટેમ્પો ચાલકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને તેના માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ જિલ્લા એલસીબીની ટીમને સૂચના અપાઈ હતી. વલસાડ એલસીબી વીબી બારડના નેતૃત્વ હેઠળ વલસાડ એલસીબીની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન મળેલ બાતમીના આધારે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સિલવાસથી એક tempo number G J two seven double T nine two six ઝીરોમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ટેમ્પો ચાલક જવાનો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે વલસાડ એલસીબીની ટીમ યુપીએલ બ્રિજ પાસે ટેમ્પોની વોચ ગોઠવી ઊભી હતી, જે દરમિયાન સેલવાસ તરફથી આવતો બાતમીવાળો ટેમ્પો યુપીએલ બ્રિજ પાસે આવતા વલસાડ એલસીબીની ટીમને જોઈ ટેમ્પો અટકાવી પોલીસે ચેક કરતા ટેમ્પોમાં ફાલકામાં સો પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં એકસો ત્રેવીસ પેટીમાં કુલ એક હજાર આઠસો બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે ટેમ્પો ચાલક શ્રીરામ માનારામ ચૌધરીની ધરપકડ કરી વાપી જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધી કેસમાં સંડોવાયેલા ઈસમને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંઘ પ્રદેશ પ્રશાસનની મહત્વપૂર્ણ ગીર ગાય યોજના અંગેની જાણકારી આપવા પૂર્વ સાંસદ ગોપાલ દાદા મસાલ ચોક મેલડી માતાના મંદિરે પહોંચી મહિલાઓને લાભ લેવા માહિતી આપી હતી. કેન્દ્ર શાસિત પ્રદેશની મહત્વની ગીર ગાય યોજનાનો લાભ દરેક મહિલાઓને મળે અને રાજ્યની દરેક મહિલા આત્મનિર્ભર બને તેવા હેતુથી દમણ દીવ માજી સાંસદ ગોપાલ દાદાએ રાજ્યના ગામડાઓ અને શહેરોમાં મહિલાઓને એકત્ર કરી હતી અને તેમને ગીર ગાય યોજના વિશે માહિતગાર કર્યા હતા. ગોપાલ દાદાએ આજે મશાલ ચોક વિસ્તારમાં આવેલ મેલડી માતાના મંદિર સંકુલમાં આ વિસ્તારની મહિલાઓનો સંપર્ક કરીને તેમને ગીર ગાય યોજના વિશે માહિતી પૂરી પાડી હતી અને ગીર ગાયનો ઉછેર કરીને મહિલાઓ કેવી રીતે પોતાનું આવક વધારી શકે છે અને પોતાના પગ ઉપર કેવી રીતે ઊભી થઈ શકે છે તેની વિશેષ માહિતી આપવામાં આવી હતી. જે પ્રસંગે મેલડી માતાના ભક્ત ભદ્રેશભાઈએ તેમના સ્થાને ઉછેરેલી ગીર ગાય બતાવી હતી અને ગીર ગાયના ઉછેર વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
તેમણે ગીર ગાયના દૂધમાંથી બનેલી ઘણી વસ્તુઓ અને તેના છાણમાંથી બનેલી વસ્તુઓ બતાવી હતી અને ગીર ગાયનો ઉછેર કરીને આત્મનિર્ભર બન્યા તેની જાણકારી આપી હતી. આ ઉપરાંત પશુ ચિકિત્સક પણ ઉપસ્થિત રહ્યા હતા અને ગીર ગાયના આહાર અને પેડ છોડમાંથી બનતી પશુઓ માટેની દવાઓ વિશે માહિતી આપી હતી. રાજ્યમાં ગીર ગાય ઉછેર યોજના શરૂ થવાથી મહિલાઓને ઘણો ફાયદો થશે અને ગોપાલ દાદા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલના વિઝનને સ્વયં પૂર્ણ કરી રહ્યા છે.
કેમ સેવા બેવાની વાત કરીએ તો.
એ શેડ બનાવે છે એટલે.
એટલે આપણા ઘરને તીર્થ બનાવવું હોય તો ગાયને આપણે રાખવી જોઈએ ને ગાય રાખવાથી.
અમે આ જે બે હજાર ગાયનું અભિયાન છે પ્રફુલભાઈ પટેલનું, તો ગામડે ગામડેથી અમે લોકો આ ફરીને અમે લોકો બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે આત્મનિર્ભર બનાવવા માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ. અમે લિસ્ટ લેશું અને ગાયનું એ જે છે એ સરકારને રજૂઆત કરશું. ડૉક્ટર વેટરનરીવાળા કહે કે અમે બધું જ પ્રોવાઈડ કરીશું, એ કે ગાય તમારી કોઈ એ નહીં થશે, બીમાર નહીં થશે અથવા અથવા તો કોઈ બી ગાયની લોસ નહીં આવશે. અને કલેક્ટર સાહેબને મળ્યા તો કલેક્ટર સાહેબ કહે કે આ એ લોકોને લોન આપવામાં આવશે અને પચાસ ટકા સબસિડી આપવામાં આવશે.
હવે અચ્છા, ગીર ગાયનો અત્યારે ખૂબ સારી યોજના ચાલી રહી છે. એ જ પ્રમાણે આજે દાદા આપણે અહીંયા મંદિરના અંદરમાં આવી અને ઘણી બધી બહેનોને ગીર ગાય વિશે ઘણી બધી માહિતી આપી છે, જાણકારી આપી છે. ગીર ગાયના અંદરમાં મુખ્ય એને સૂર્યકેતુ નાડી આવે છે, જેને ખૂંદ કહેવામાં આવે. એ માત્ર ગીર ગાય પ્રજાતિના અંદરમાં જ આવે છે. ગીર ગાયના દૂધના અંદરમાં એટલા બધા સ્વર્ણરૂપ ધાતુ મળેલા હોય છે. આપણે ગીર ગાયનું દૂધ જોઈએ તો એ થોડુંક પીડાશ રૂપે જેવું આવે છે, કારણ કે માત્ર ગીર ગાયના અંદરમાં જ સૂર્યકેતુ નાડી હોય છે અને સૂર્યનો પ્રકાશ બેઠો એના ઉપર પડે અને એના ઘણા બધા લાભો છે. શાસ્ત્રના અંદરમાં પણ એ ગાયનો વિશેષ મહત્વ બતાવવામાં આવ્યો છે.
બલેઠા ખાતે પસાર થતી નહેરમાંથી નવજાત બાળકી મળી આવતા બાળકીને ફેંકી જનાર નિષ્ઠુર જનેતા સામે વાપી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. એકવીસમી જાન્યુઆરીના રોજ વલસાડ સહિત સમગ્ર દેશ અયોધ્યાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની તૈયારીમાં વ્યસ્ત હતો, ત્યારે વલસાડ જિલ્લાના વાપી ખાતે બલીઠા ભરવાડ સમાજના ઘર પાસે પસાર થતી નહેરમાં એક નિષ્ઠુર જનેતાએ નવજાત શિશુને ફેંકી જતી રહી હતી અને નહેર પાસેથી પસાર થતા સ્થાનિક લોકોએ નહેરના પાણીમાં નવજાત શિશુને ડૂબેલી હાલતમાં જોઈ તાત્કાલિક ગામના અગ્રણીઓ અને આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોને બનાવની જાણ કરી હતી અને ચેક કરતા એક નવજાત શિશુ નહેરના પાણીમાં ડૂબેલી હાલતમાં જોઈ તાત્કાલિક વાપી ટાઉન પોલીસની ટીમને બનાવની જાણ કરી હતી. વાપી ટાઉન પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી નવજાત શિશુની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. વાપી ટાઉન પોલીસ મથકે નિષ્ઠુર જનેતા વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રોડ સેફટી મંથ અંતર્ગત દમણ પોલીસે નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને ગુલાબ આપી ટ્રાફિક નિયમ પાલનના શપથ લેવડાવ્યા. વાપી જીઆઈડીસી પોલીસ મથક ખાતે ડીવાયએસપી અધ્યક્ષતામાં આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય બાલિકા દિવસે તેજસ્વીની પંચાયતની નવી પહેલ, દીકરીઓ દ્વારા વલસાડ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિવિધ મુદ્દા ચર્ચાયા. વલસાડ એલસીબીની ટીમે વાપી યુપીએલ હાઈવે બ્રિજ પાસેથી ટેમ્પોમાંથી એકસો ત્રેવીસ પેટી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, ટેમ્પો ચાલકની થઈ ધરપકડ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.